હવે ડીજીટલ ગુજરાતના માધ્યમથી આભા બનાવવું થયું સરળ. સૌપ્રથમ ડીજીટલ ગુજરાત માટે એક નંબર આપે મોબાઈલમાં સેવ કરવાનો રહેશે. ત્યારબાદ એ મોબાઈલ નંબર સેવ કર્યા પછી તમે ભાષા સિલેક્ટ કરશો. ભાષા સિલેક્ટ કર્યા પછી ગુજરાતી અથવા અંગ્રેજીમાંથી કોઈપણ ભાષા પસંદ કરી અને નવું એપ્લિકેશન ઉપર ક્લિક કરશો તો નવી એપ્લિકેશન ઉપર ક્લિક કર્યા પછી તમને આભા નંબર અને મેઇન મેનુ એવા બે ઓપ્શન આવશે. એમાં આભા નંબર ઉપર ક્લિક કરવું. આભા નંબર ઉપર ક્લિક કર્યા પછી ક્રિએટ આભા નંબર સિલેક્ટ કરવું. ક્રિએટ આભા નંબર સિલેક્ટ કર્યા પછી સંમતિ આપવી. સંમતિ આપ્યા પછી તમને તમારો આભાર આભા આભા નંબર ક્રિએટ કરવા માટે આધાર નંબર એન્ટર કરવાનું કહેશે. આધાર નંબર એન્ટર કરશો એટલે તમારો ઓટીપી આવશે અને ઓટીપીને આધારે તમે ઓટીપી એન્ટર કરશો એટલે તમારું આભા જનરેટ થઈ જશે. ખૂબ સરળ અને આધુનિક પદ્ધતિ આભા બનાવવા માટે.